મને 12:30થી લઈને 4 વાગ્યા સુધી ભૂખ્યો તરસ્યો હું ગયો હતો દોસ્તો, ભૂખ્યો. સવારમાં કોઈ પણ મેં કીધું આજે તો જ્યાં સુધી આ માહિતી મળે નહીં ત્યાં એ જ ભોજન છે, માહિતી મળે એ જ ભોજન છે. પણ 12:30એ હું લગભગ અંદર જતો હતો તો બહાર શેરડીવાળા હતા ને ભાઈ, તો આપણે શેરડીનું એક એક ગ્લાસ પી લીધો હતો, એટલે થોડીક એનર્જી હશે. એટલે હું 4 વાગ્યા સુધી શાંતિથી, આપણે તો એમને હાથ જોડવા પડે, પગ પકડવા પડે, તો બધી તૈયારી સાથે આપણે તો એમની પાસે માહિતી લેવા ગયા હતા. એટલે આપણે તો એમને બધું પૈસા બાપા જે કરવા પડે, કદાચ અધિકારી સાહેબશ્રીઓના પગ પણ પકડવા પડે, તો આપણે પગ પકડીને આપણે માહિતી માગવા માટે ત્યાં પહોંચી ગયા હતા. તો 8 રૂપિયા કે તમારે લેવાવાળો નથી, આવી બધી મારી સાથે ઘણું બધું એ થઈ ગયું. કારણ કે આવો 8 રૂપિયા માટે થઈને કોઈ માણસ છેક સુરત કેટલા રૂપિયાનું પાણી કરીને 8 રૂપિયા આપવા હું પહોંચ્યો છું, તો કોઈ લેવાવાળો નથી આવું કહીને તમે કોઈને બેસાડી રાખો, આ યોગ્ય નથી. કોઈ બીજા સાથે આવું ના કરવું જોઈએ. હું દરેક અધિકારીને કહેવા માગીશ કે તમે કોઈને કોઈ છીંડું કાઢીને કોઈને કોઈને આવી રીતે હેરાન કરી નાખો એ યોગ્ય નથી. કોઈ માણસ તમારી પાસે ખાલી ફક્ત આરટીઆઈની એક માહિતી માગી છે અને એ પણ તમે આપવામાં આટલા બધા એ કરો, આ તો ડાયરેક્ટ ઘરે જ પહોંચી જવી જોઈતી હતી, ઈમેલ થ્રુ પહોંચી જવી જોઈતી હતી, ફોન નંબર થ્રુ પહોંચી જવી જોઈતી હતી. પણ એ બી કોઈ રીતે આ લોકોએ એટલું કોમ્પ્લિકેટેડ આ બધી સિસ્ટમો કરી છે ને કે જેથી કરીને એમનો કાંઈ પણ ભ્રષ્ટાચાર હોય, કાંઈ પણ દુરાચાર હોય, કાંઈ પણ અન્યાય હોય કે કોઈ એકને બધો જ રૂપિયો આપી દીધો હોય, એ બધું દબાઈ શકાય એટલા માટે આટલી ભયંકર કોમ્પ્લિકેટેડ, નહીંતર આટલું કોમ્પ્લિકેટેડ કોઈ વસ્તુ કરવાની જરૂર જ નથી. આ બધી માહિતી તો એમને મૂકી દેવી જોઈએ ટુરિઝમને.